આખા વર્ષ માટે માત્ર 10 મિનિટમાં ગુણનો ભંડાર એવો આ મુરબ્બો બધાનો ફેવરિટ બની જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
વિટામિન સી અને અનેક ગુણોથી ભરપૂર એવો આમળાનો આ મુરબ્બો એકવાર બનાવી અને તમે એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકશો. સાથે કાળો નહીં પડે, ખરાબ નહીં થાય અને 10 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 500 ગ્રામ આમળા લીધા છે. આ રીતના મોટી સાઈઝના માર્કેટમાં આમળા આસાનીથી મળી જાય છે. હવે આમળાને આપણે સરસ રીતે પહેલાં પાણીથી ધોઈ અને એક સરખા કોરા કરી લેવાના, બિલકુલ એમાં પાણીનો ભાગ ન હોય એ રીતે આમળાને સાફ કરી અને પછી જ આપણે એને ખમણવાના. તો આમળાને ખમણતી વખતે આ રીતે મોટી ખમણી લેવાની અને સરસ રીતે આ લાંબી સ્લાઇસમાં ખમણવાના, એટલે મુરબ્બો સરસ એવો તૈયાર થશે. અને આમળાનો મુરબ્બો છે એ કેરીના મુરબ્બાને પણ ટક્કર મારી દેશે. એટલો સરસ અને એટલો ટેસ્ટી બનશે કે તમને કેરીનો મુરબ્બો ખાવાનું પણ પસંદ નહીં આવે. અને નાના બાળકોને જો તમારે આમળા ખવડાવવા હોય અને જામના બદલે તમે જો આ મુરબ્બો ખવડાવશો તો બેસ્ટ ઓપ્શન રહેશે. તો આ રીતે આપણે બધા આમળાને સરસ રીતે ખમણી અને તૈયાર કરવાના છે. તો આ રીતે ઘસતા જવાના એટલે આમળાનો આ રીતનું શીણ તૈયાર થઈ જશે. તો તમે આવો ટેસ્ટી હેલ્ધી આમળાનો મુરબ્બો ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. અને આમળામાંથી તમારે કઈ કઈ નવી રેસીપી જોવી છે એ પણ મને કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા તમે જુઓ, હવે બધા આમળા મેં સારી રીતે ખમણી લીધા, આપણું ખમણ તૈયાર થઈ ગયું. હવે આમાંથી માત્ર 10 મિનિટમાં આપણે મુરબ્બો તૈયાર કરીશું. એના માટે એક પેનમાં 1 ટીસ્પૂન ઘી એડ કરીશું. તો હું ઘીમાં બનાવું છું, તમે તેલમાં પણ તૈયાર કરી શકો છો, પણ આખા વર્ષ માટે ફ્લેવર માટે ઘી બહુ સરસ એવો ટેસ્ટ પણ આપશે અને ફ્લેવર પણ આવશે. હવે 2 મિનિટ માટે આપણે આમળાના જે ખમણ છે એને ઘી સાથે રોસ્ટ કરી લેશું. તો એમાં જે પણ મોઇશ્ચર હશે બધું નીકળી જશે અને આખા વર્ષ સુધી તમે રાખશો તો પણ ખરાબ નહીં થાય. તો જે વિટામિન સીથી ભરપૂર આવો આમળાનો મુરબ્બો જો આ રીતે બનાવશો તો તમારો મુરબ્બો કાળો પણ નહીં પડે અને પરફેક્ટ રસદાર તૈયાર થશે. તો આ રીતે તમે જુઓ, થોડી જ વારમાં આમળા છે એ ટ્રાન્સપરન્ટ થઈ અને સોફ્ટ થવા લાગશે. બસ 2 જ મિનિટ આપણે એને રોસ્ટ કરવાનો છે. પછી આપણે ઢાંકી અને ફરીથી 2 મિનિટ માટે કૂક કરીશું એટલે આમળા જે છે એ સોફ્ટ થઈ જશે અને સરસ એ કૂક પણ થઈ જશે. તો 2 મિનિટ મેં ઢાંકી રહેવા દીધો. ફરીથી આપણે મિક્સ કરી લેશું. જોવાનું કે આમળા છે એ નીચે બળી ના જાય, કારણ કે આપણે ઘી બહુ ઓછું એડ કર્યું છે એટલા માટે. હવે એમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર. જો તમારે હળદર પાવડર મુરબ્બામાં ન જોતો હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ એનાથી બહુ સરસ એવો કલર એ આવશે અને આખા વર્ષ સુધી આ મુરબ્બો છે એ પીળોનો પીળો રહેશે.
તો થોડીવાર આ રીતે હળદરને એડ કર્યા પછી આપણે એને સારી રીતે રોસ્ટ કરવાની છે, એટલે જે પણ હળદરમાં કચાશ હશે તે બધી નીકળી જશે. હવે આ મુરબ્બો બનાવવા માટે આપણે ગોળનો યુઝ કરવાના છીએ અને સાથે ખાંડનો પણ. મેં અહીંયા 300 ગ્રામ ગોળ લીધો છે અને સાથે 100 ગ્રામ ખાંડ લીધી છે. ખાંડ અને ગોળ બંનેનો મેં યુઝ કર્યો છે. તમે એકલા ગોળ કે એકલા ખાંડમાં પણ તૈયાર કરી શકો છો, પણ 500 ગ્રામ આમળા સામે તમારે 400 ગ્રામ ગોળ કે ખાંડની ક્વોન્ટિટી લેવી પડશે, કારણ કે તમારે એમાં જો રસો કરવો હોય, ગ્રેવી કરવી હોય તો પરફેક્ટ થશે. અને જેટલું સરસ આમળાનું ખમણ છે એ રસામાં ડૂબેલું રહેશે એટલો સરસ મુરબ્બો ઘાટો, ક્રીમી અને રસદાર તૈયાર થશે. તો અહીંયા ગોળ છે એ થોડી જ વારમાં મેલ્ટ થવા લાગશે અને ખાંડ પણ સરસ એવી મેલ્ટ થશે. આમળામાં જે મોઇશ્ચર હશે અને એની ખટાશને લીધે ગોળ ખાંડને મેલ્ટ થતાં બસ 2થી 3 મિનિટનો જ સમય લાગશે, તરત જ મેલ્ટ થઈ જશે. તો અહીંયા હવે તમે જુઓ, 3 મિનિટ પછી સરસ ગોળ મેલ્ટ થઈ ગયો, ખાંડ મેલ્ટ થઈ ગઈ. હવે અહીંયા આપણે કોઈ તારની ચાસણી નથી કરવાની, માત્ર ચાસણી જે છે એમાં મુરબ્બો છે એ સોફ્ટ થઈ જાય અને હલકો કલર ચેન્જ થઈ જાય, બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાની છે. જો વધારે તમે કૂક કરી લેશો તો ચાસણી થીક થઈ જશે અને મુરબ્બો પણ થીક થશે ઠંડો થયા પછી, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. બસ ગોળ અને ખાંડ થોડી પાકી જાય, અડધા તાર જેવી ચાસણી તૈયાર થઈ જાય, બસ ત્યાં સુધી જ કરવાનો છે. તો અહીંયા જુઓ તમે, થોડી જ વારમાં આ રીતે ચાસણીમાં બબલ્સ આવવા લાગશે અને સરસ એવી થીક પણ થવા લાગશે. તો હવે મેં ટોટલ અહીંયા 3 મિનિટ આ મુરબ્બાને સરસ રીતે કૂક કર્યો. થોડું આ રીતે મિક્સર છે એ થીક થઈ ગયું છે. હવે આપણે એમાં ફ્લેવર એડ કરીશું. એના માટે આખા વરસ માટે જો આ મુરબ્બો રાખવો હોય તો આ રીતે તમારે તજના ટુકડા અને 3થી 4 લવિંગ એડ કરવાના. તો અહીંયા 500 ગ્રામ મુરબ્બો છે એટલે હું થોડા એડ કરું છું. જો તમે વધારે બનાવતા હોય તો થોડા લવિંગ અને તજ વધારે એડ કરવાના, એનાથી ખૂબ સરસ એવી ફ્લેવર આવશે અને મુરબ્બો છે એનો ટેસ્ટ પણ બહુ સરસ લાગશે. તો અહીંયા હવે તમે જુઓ, આ રીતે થીક થઈ ગયો છે. બહુ વધારે પડતો હું થીક નથી કરવાની. તો ગેસની ફ્લેમ બંધ કરીશું, નીચે ઉતારી અને પછી હલકો ઠંડો થાય એટલે એ ટાઈટ બોટલમાં ભરી આખા વર્ષ સુધી સ્ટોર કરી શકાય. તો બધા મુરબ્બાને ટક્કર મારે તેવો આમળાનો આ મુરબ્બો માત્ર દરરોજ એક ચમચી ખાઈ લેશો તો વિટામિન સીની ઉણપ નહીં રહે અને એનર્જી રહેશે ભરપૂર અને ડૉક્ટરની પણ જરૂર નહીં પડે. એટલો ટેસ્ટી અને તમે વારંવાર બનાવશો તો જો તમે બાળકોને જામ ખવડાવતા હોય તો એકવાર તમે આ મુરબ્બાની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહેશે. અને તમારું કંઈ પણ સજેશન હોય તો પણ મને કહેજો.
હું જરૂરથી ફોલો કરીશ. તો આ રીતે એરટાઈટ કાચની બરણીમાં ભરી અને હું સ્ટોર કરું છું. અને તમે આ મુરબ્બો ક્યારે બનાવો છો એ પણ મને જરૂરથી કહેજો. તો આ મુરબ્બાને આપણે ફ્રીઝમાં રાખવાની બિલકુલ જરૂર નથી, બહાર જ સારો રહેશે અને બિલકુલ ખરાબ પણ નહીં થાય. તો આ રીતે કાચની બરણીમાં સ્ટોર કરી અને મેં એને સ્ટોર કરી દીધો છે. તો મેં મુરબ્બો બનાવી લીધો, હવે તમે પણ બનાવી લો. ચાલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.